ભારતભરમાં પ્રખ્યાત પીણું એ આપણી ચા છે. કેટલાક લોકોને પથારીમાંથી ઉઠતી વેત જ સવારના પોરમાં ચાની ચુસ્કી લેવાની આદત હોય છે. આજકાલ શહેરમાં વિવિધ બ્રાન્ડની ચાના સ્ટોલ ખુલી રહ્યા છે, ત્યારે આજે વિસનગર શહેરમાં MN કોલેજની સામે મેવાડ રજવાડી ચા પટેલ ટી હાઉસનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વિસનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ અને એપીએમસીના ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલના હસ્તે રિબિન કાપીને શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં સંચાલક શ્રી દિનેશભાઈ પાટીદાર, ભગવાનભાઈ પાટીદાર અને હરીશભાઈ પાટીદાર સહિત આજુબાજુના વેપારીઓ હાજર રહ્યા હતા. શહેરના MN College વિસ્તારમાં આવેલા માર્કેટોના વેપારીઓએ પણ ઉત્સાહ સાથે આ રજવાડી ચાનો શુભારંભ થતાં ચાની ચુસ્કીનો સ્વાદ માણ્યો હતો અને સૌએ આનંદ સાથે આ પ્રખ્યાત મેવાડ રજવાડી ચાના વખાણ કર્યા હતા. હવે MN કોલેજના વિદ્યાર્થીઓને પણ આ પ્રખ્યાત સ્વાદિષ્ટ ચાનો સ્વાદ માણવા મળશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.